શ્રી ઓમકારેશ્વર મહાદેવ મંદિરે શિવ શક્તિના મિલનનો મહોત્સવ, જીર્ણોદ્ધાર અર્થે મહાશિવરાત્રી પર્વનું ભવ્ય આયોજન. પ્રત્યેક જીવનું શિવ સાથે મિલન કરાવતા મહાશિવરાત્રીના પાવન પર્વ નિમિત્તે ભરૂચની પૂર્વમાં મકતમપુર સ્થિત જ્ઞાન સાધન આશ્રમ ખાતે વિશેષ ધાર્મિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી સ્વામી સ્વયં જ્યોતિ તીર્થ જ્ઞાનસાધન આશ્રમ ટ્રસ્ટ સંચાલિત પૌરાણિક શ્રી ઓમકારેશ્વર મહાદેવ મંદિરના જીર્ણોદ્ધારના શુભ સંકલ્પ સાથે આ વર્ષે શિવરાત્રીની ભવ્ય ઉજવણી થશે. આગામી રવિવાર, તારીખ પંદર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ અને મહાવદ તેરસના મંગલમય દિવસે મંદિર પરિસરમાં ભક્તિસભર કાર્યક્રમો યોજાશે. મહોત્સવ અંતર્ગત રવિવારની વહેલી સવારથી લઈને સોમવાર તારીખ સોળની પ્રાતઃકાળ સુધી સતત વિશેષ પ્રહર પૂજાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શિવભક્તો શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે મહાદેવની આરાધના કરી શકશે. શ્રી સ્વામી સ્વયં જ્યોતિ તીર્થ જ્ઞાનસાધન આશ્રમ ટ્રસ્ટ તથા ટ્રસ્ટીગણ દ્વારા ભરૂચની ધર્મપ્રેમી જનતાને દેવોના દેવ મહાદેવના દર્શન અને પૂજા અર્ચનાનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. આ પાવન અવસરે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે તેવી શક્યતાને જોતા આશ્રમ દ્વારા તમામ વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવામાં આવી છે.
હર હર મહાદેવ. ભરૂચની ધર્મપ્રેમી જનતાને જણાવવાનું કે ઓમકારેશ્વર મહાદેવ મક્તમપુર ખાતે જ્ઞાન સાધના ટ્રસ્ટ તરફથી એક કાર્યક્રમ, ભવ્ય કાર્યક્રમનું આયોજન કરેલું છે. શિવજીની પૂજા સાથે સાથે ચાર પ્રહરની પૂજા પણ કરી રાખેલ છે અને આ સમયે એક દર્શનનો અનેરો લાહો મેળવવા સારું તમામ ધર્મપ્રેમી જનતાને ઓમકારેશ્વર મહાદેવ પધારવા અમે ટ્રસ્ટીગણ આપને આગ્રહભરી વિનંતી કરીએ છીએ.